વૈરાગમાં જો આપણે વિશેષ વિચારીએ તો આપણે ભરતજીના ચારિત્ર ઉપર જવો પડશે. વૈરાગ, ભરતજી મહારાજની વાત કરી આપણે, પ્રહલાદજીની, ધ્રુવ મહારાજની, ગોપીચંદની, બલક પુકારાના બાસ્તાની, પણ આ બી એક વિશેષ જો કે જીસકે જીવનમાં, જેના જીવનમાં વિશેષતા જે ખરેખર કહેવાય. હે, આપણે બધું મૂકીને ભાગી જવું હોય તો ઠીક છે, પણ ભરતજીનો કંઈક વૈરાગ કારણ કે મહારાજા ભરતોરીની તો બધા છોડીને હાલી નીકળ્યા, પણ ભરતજીને કીએ ઠકાણે વૈરાગ સ્થિતિમાં ખરેખર પોતાની પરિસ્થિતિની, પોતાના ચિત્તની વૃત્તિને વૈરાગમાં કઈ જગ્યાએ રહીને ખરેખર આને ભજન કરવાનો છે, આની વિશેષતા છે આ ખરેખર. ભરતજીએ રાજ ન છોડ્યું, ભરતજીએ રાજકાજ કર્યું, લોકોની સેવા કરી, રાજતંત્ર ચલાવ્યું. વૈરાગ આને કહેવાય છે. આ તો આપણે કાંઈક ભેળું થયું હોય ને તો તરત ઉતરી જાય વૈરાગ. હા, રાજતંત્ર હલાવવું છે, નિર્લેપ રહીને ચલાવવું છે. અને ખરેખર વૃત્તિને વિરાગમાં રાખવી છે, વૃત્તિને ઉપરામ રાખવી છે. ભરતજીનું ચારિત્ર્ય જે રામાયણમાં છે અદ્ભુત અદ્ભુત ચારિત્ર.
આ જ્યાં સુધી રાગ હોય છે ચિત્તમાં ત્યાં સુધી કેટલી બધી ભય હોય છે, કેટલી પ્રકારના ભય હોય છે. આહા, ભરતજીનું જ આપણે આગલું ચારિત્ર જોઈએ, જ્યાં સુધી ભરતજીને વૈરાગ્ય નથી ત્યાં સુધીનું ચારિત્ર જુઓ તો ખરેખર માનતાઓ લીધું છે, દાન કર્યા છે, દીક્ષણા કરી છે, પોતાના ઘરમાં કુટુંબીજનો આદિ કોઈને કાંઈ ઘરે મારે નુકસાન ન થવું જોઈએ. આ ભરતજીના જ શબ્દો છે, વૈરાગ પહેલાના વૈરાગ્ય પછી. ભરતજીનું એક જ ધ્યાન છે, ઈષ્ટની પ્રસંગી, ઈષ્ટની કૃપા ક્યારે ઉતરે મારા ઉપર. ભરતજી રાજ ચલાવ્યું પણ પોતાનું નહીં, આ જગ્યાએ રહીને ખરેખર જે વૈરાગને જાળવવો ના એ અદભુત અદભુત ચારિત્ર છે. અરે કોઈનું તો રાજ પડાવી લે, કોઈનું કંઈક નુકસાન કરે, કોઈનું એ ટાઈમે વૈરાગ થાય છે. પણ અમુક વૈરાગ તો દેખો તો ખરા છે, ગાદી જેને મળવાની છે, હા, પૂરી પૂરા સુખો માઇક મળવાના છે, એ ટાઈમે જયારે ભરતજીનો વૈરાગ થયો છે એટલે અદભુત કહું છું કે જીવને જયારે સત્તા મળતી હોય ને એ ટાઈમે એને વૈરાગ થાય તો અદભુત વાત કહેવાય. કારણ કે લાભ થતો હોય બરાબરનો માઇક ત્યારે વૈરાગ થવો હોય કઠિન છે. કોઈ આઘાત થયો હોય, અપમાન થયું હોય કે એવું નુકસાન થયું હોય તો વૈરાગ થાય છે ઘણાને. પણ ભરતજીનો વૈરાગ, હે, શિરમાનો સંસાર છોડવું, આ બધા અદભુત છે, અદભુત પ્રસંગો કહેવાય. કેવી રીતે, ક્યાંથી, કઈ બાબતમાંથી જેને વૈરાગ્ય થયો છે. ભરતજીનું એક જ ધ્યાન છે, ઈષ્ટની પ્રાપ્તિ ક્યારે થાય.
ત્યાં સુધી વૈરાગ જપતો નથી, ત્યાં સુધી વૈરાગને કોઈ રોકી શકતો નથી. દેખો તમે કેટલી લાલચાયું, કેટલી આજ્ઞાઓ થઈ, તમે વિચાર કરો. માતાની આજ્ઞા, બે માતાઓ ત્રણેયની આજ્ઞા, સંતો મંત્રીઓ બધા રાજી છે, ભરતજી ગાદી સ્વીકારે એમાં કોઈનો ક્યાંય વિરુદ્ધ નથી. પિતાનું વચન છે, રામજી રાજી છે. ભરતજી આ બધું સમજે છે. ગુરુ વશિષ્ઠે પણ કીધું કે ભરતજી તમારે ગાદીને સ્વીકારવી જોઈએ. સંકટો આવે છે વૈરાગ માથે હર હંમેશા. જો ક્યાંથી આવ્યું, ગુરુએ આજ્ઞા કરી દીધી, વિચાર કરો. પણ જેનો દ્રઢ વૈરાગ હોય છે એને કાંઈ બધા ગમે તેવી જગ્યાએથી આનો માર્ગ થઈ રહે છે. ભાઈ ગુરુ વશિષ્ઠ કહે છે કે ભરતજી તમારે ગાદી સ્વીકારવી જોઈએ. રામજી પોતે ખુદ કહી ગયા છે, તમારા પિતાનું વચન છે, માતાઓ રાજી છે, મંત્રીઓ રાજી છે, પબ્લિક રાજી છે, અમે બધા સાધુ સંતો રાજી છીએ, તમે શાના માટે ગાદીને સ્વીકાર કરતા? હવે બીજાઓને તો ગમે તે જવાબ દઈ શકાય, પણ ગુરુને જવાબ દેવો એટલે તો, અને એવા મહાન પુરુષ માટે જે ગુરુને જવાબ દેવો એટલે એમ તો કહેવાની બાપુ એમ નહીં કરું કે બાપુ હું આપની આજ્ઞાને અવશ્ય અનુસરીશ, આપ કહેશો એમ જ કરીશ, પણ એના વચ્ચે હું અત્યારે દુઃખી છું. મારી વિનંતીને જરાક ધ્યાનથી સાંભળી અને કૃપા કરો, હું આપ કહેશો એમ કરીશ, પણ એક વખત આપણે યાત્રા કરીએ, આપણે રામને મળીએ. રામ કહેશે તો હું ગાદી માથે બેસીશ, આપણે પછી તમારી આજ્ઞાને હું અનુસરીશ, પણ આપણે એક વખતને રામને મળીએ, રામની ઈચ્છા શું છે એ આપણે બધા જાણીએ. હું તમારી આજ્ઞાનો અંદાર નથી કરતો. મારા માથે એટલી કૃપા કરો કે આપણે ઈષ્ટ યાત્રા કરીએ અને ઈષ્ટની જે ઈચ્છા હશે એ આપણે જાણી લઈએ, પછી જરૂર આપ કહેશો તો હું જરૂર ગાદીને સ્વીકારીશ. પણ ગુરુ મહારાજ એટલી કૃપા કરો કે આપણે બધા એક વખત અત્યારથી જ હું શરૂઆત કરાવું છું યાત્રાની, અને કાલે આપણે બધા એને ખરેખર યાત્રાએ નીકળવાનો છે. સૌ કોઈ પબ્લિકને જેને કોઈને આવવું હોય એને આવે યાત્રામાં. યાત્રા શરૂ કરવાની છે.
શું આ ભરતજીનો વૈરાગ છે? ગુરુ પણ સમજાવી શક્યા નથી. જેના ચિત્તનું સમાધાન ગુરુ કને પણ થયું નથી. આ પુરુષ કેવો હશે? ગુરુની આજ્ઞામાંથી કેવી રીતે ખરેખર ગુરુની પ્રસન્નતા મેળવી છે? ગુરુને ખોટું નથી લાગ્યું. અહીંયા ગુરુ બહુ રાજી થયા છે કે ધન્ય ધન્ય હો. અને ધન્ય જ આપે ને ગુરુ, તો ધન્ય કર આપે ને આવા શિષ્યને તો. કારણ કે ગુરુની બુદ્ધિમાંથી કોઈ માર્ગ નતો જોડતો, પણ ખરેખર ભરતજી પોતાની, બાપુ આપણે બધું કરશું, તમે કહેશો એમ હું કરીશ, પણ એક વખત આપણે હાલો બધા રામની મળી આવી. આજે આપણે ક્યારેક ભક્તિની વૈરાગ્યની વાત આવતી હોય તો લોકો એમ કરે, પણ બાપુ આમાં હું કરું, આમાં ક્યાં ભક્તિ થાય ને આમાં શું વૈરાગ ને આમાં શું ભજન થાય? ભરતજીની આફત કેટલી? હા, રામ સીતા લખમણ વનવાસ છે, પિતા સધામ પધાર્યા છે, માતાઓ કેટલી દુખી છે, કુટુંબ બધું કેટલો દુખી છે, પબ્લિક કેટલી બધી દુખી છે. હવે આ બધા ખરેખર મોહ છોડી અને ભરતજીને હવે ખરેખર વૈરાગ, વૈરાગવાનને કોઈ રોકી શકતો નથી. આહા, કોઈ લોકો એમ કે વૈરાગવાન પ્રખાય છે. ભરતજીનું સૈન્ય જયારે સંગીપુર આવ્યું છે રામજીને મળવા માટે, તે ગુહ નામનો ભીલોનો સરદાર રાજા હતો. એને એમ થયું કે ખરેખર મારા મિત્ર રામ, અમારા ઈષ્ટ આ ભરતજી હવે ખરેખર એને સાધન વિહોણા છે, તો એનું લશ્કર લઈને લડવા જાય છે. પણ ભરતને ખબર નહીં હોય કદાચ કે રામજીના ભક્તો આ ઘણા છે.
એને ઢોલ પીટાયો અને કીધું કે ભાઈઓ, જે બધા યુદ્ધમાં સામેલ થયા હોય, નાના મોટા બધા સામેલ થઈ જાઓ. આ ભરતજીનો એક માણસ પણ ખરેખર આ કાંઠે ગંગાજીને ના આવવો જોઈએ, વચ્ચે ખતમ કરી નાખો ઓલે કાંઠે. આ રામથી લડવા જઈ રહ્યા છે ભરતજી. કોઈ બુઢા મંત્રીએ કીધું પ્રધાને કે આ એવું નથી લાગતું કાંઈ, મને એમ લાગે છે કે ભરતજી ની આપણે પરીક્ષા કર્યા વગર કાંઈ આ પગલું ભરવું હોય એનું કોઈ પરિણામ સારું નહીં આવે. ગુહને ગમી ગયું. પ્રધાને કીધું કે આપણે પરીક્ષા પણ તો કે પરીક્ષા કરવી કેવી રીતે? તો કે પરીક્ષા ત્રણ પ્રકારનું ભોજન લઈ જાઓ, ભરતજી કયા ગુણમાં છે એ ખબર પડી જશે. દારૂ, માંસ, મિષ્ટાન આદિ મોકલાવો, ફ્રૂટ મોકલાવો આદિ, મોશોકના સાધન મોકલાવો, બધું મોકલાયું. ભરતજીના અણવાણા પગ છે, ફોલા પડી ગયા છે પગામાં, પણ વૈરાગની દિશામાં શું થયું રહ્યું છે શરીરમાં ભરતજીની કઈ ખબર નથી. ભરતજીનું સન્માન કરીને એમની પાસે ખરેખર ભોજન લઈ જવામાં આવ્યું ત્યારે ભરતજીમાંથી એક ફરૂટ ઉપાડીને પ્રસાદી લીધી. વૈરાગની દશા એવી હોય છે. મંત્રીએ કહી દીધું કે આ તો કોઈ વૈરાગવાન સત્વગુણી વ્યક્તિ છે. આ વ્યક્તિ કોઈ દી ખરેખર રામને ખરેખર વિરુદ્ધમાં ન જાય કોઈ દી. આ તો મહાન સંતો ગુણી કોક વૈરાગી સંત છે. મંત્રી સમજાવે છે ગુહરાજાને કે ગુહરાજ, આ સર્વ ક્ષત્રિયો જેવા અને સર્વ જેવા સર્વ રાજકુમારો જેવા ભરતજી નથી, ભરતજી તો કોઈક મહાન છે. આપણે સારું કર્યું, ભરતજીની પરીક્ષા કરી, રાહ જોઈ, ઉતાવળ કરીએ તો પસ્તાવાનો આપણને ખરેખર પાર ન રહે, કારણ કે આપણું કાર્ય રામને ન ગમત. કેમ?
ભરતજીનો વૈરાગ, ભરતજીનું ચિંતન, ભરતજીનું સ્મરણ હર વખત હાલતા ચાલતા ઉઠતા બેસતા હા રામ હા રામ હા રામ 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 હા રામ રામ રામ. ત્યાંથી તો ભરદ્વાજજીના આશ્રમમાં જાય છે પ્રયાગમાં. ભારદ્વાજજીએ ખૂબ સન્માન કર્યું છે, પોતાની સિદ્ધિઓ દ્વારા ખૂબ વ્યવસ્થા ઊભી કરી છે. મારે ટૂંકમાં કહેવું છે, ભરતજી આ વ્યવસ્થાને કોઈ સ્વીકારી નથી. સંતની પ્રસાદી રૂપે માત્ર થોડા ફ્રૂટ અને આસન માટે એક વૃક્ષને પ્રસન્ન કરીને રાત બંધે અહીંયા બેઠા બેઠા આસન વાળીને એક વૃક્ષને નીચે ઈષ્ટનું ભજન કર્યું છે. વૈરાગ હોય અહીંયા ઊંઘ હોતી નથી, અહીંયા આળસ નથી હોતી. વૈરાગ તો હર હંમેશા સાવધાન હોય છે. અરે આપણે જાતે કર્યું હોય તો કાંઈ પછતાવો ક્યારે આપણને થતો નથી. ભરતજી જાતે નથી કર્યું, આ બધું માના નિમિત્તથી થયું છે. પણ ભરતજી જ્યાં જાય છે સંતો કન અહીંયા પોતાની જાતને નિમિત્ત ઠરાવે છે. આ બધા એમ કે ભાઈ આ ભારે ને આ ભારે ને હું ડાયો ને હું ડાયો ને બરાબર આમ. પણ અહીંયા સાબિત થાય છે કે જ્યાં સુધી ઈષ્ટ પુરાવો ના આપે, ગુરુ પુરાવો ના આપે, ગુરુ સમાધાનમાં ના આપે, સહન ન કરે, ત્યાં સુધી બરાબર વાત ન કહેવાય. ભરતજી ઘણી ફરિયાદો કરે છે ઋષિ મુનિઓ કને, પોતાને આમ કારણ બતાવે છે, આ દુઃખ આવવામાં હું જન્મો ન હતો, આ કાંઈ થાત નહીં બાપજી. ભારદ્વાજજી કહે છે કે હે ભરતજી, તમે આવું દુઃખથી બોલો છો એ અમને કોઈને ગમતું નથી. ભરતજી, રામ લખન ને સીતાજી આ એક રાત રહીને પછી ગયા છે વનમાં.
ભરતજી, તમે શું વાત કરો છો? આજે તમે જેમ રાત નીકાળી છે રામનું સ્મરણ કરતા કરતા, એમ મારી નજરાને સામે હું જોતા જોતા ભરતજી, રામજી રાત બધી આજ વૃક્ષ નીચે બેસીને ખરેખર તમારું ભજન કર્યું હતું. ભરતજી, તમે તમારી જાતને તમે દુઃખ ન લગાડો, તમારા માથે ઈષ્ટની પૂર્ણ કૃપા છે. ભરતજીને સમાધાન નથી થતું. એ તો કહે છે કે ઈષ્ટની શાન પડે ત્યારે મારી શાંતિ થાય. ભરતજી રાજા હોવા છતાં બિલકુલ સાદાઈ, બિલકુલ ત્યાગ, એક જ ચિંતા છે, ઈષ્ટ મને સ્વીકારશે કે નહીં સ્વીકારે, કારણ કે મારો અધિકાર નથી બરાબર. વૈરાગને કોઈ દી અહંકાર હોતો નથી, જ્યાં અહંકાર છે અહીંયા વૈરાગ નથી. ભરતજીને એક જ ખટકે છે કે મારામાં અધિકારતા નહીં હોય, કદાચ રામ મારી વિનંતીઓને નહીં સ્વીકારે, કારણ કે હું કૈકેયાનો પુત્ર છું, હું આવો છું, મારા માટે આ બધું થયું છે. પોતાને ભરતજી કોઈને દોષિત નથી લખતા, પોતાને દોષિત લખે છે. માને નહીં, મથુરાને નહીં, ઓર કોઈને નહીં, પોતાને દોષિત લખે છે. વૈરાગ્યને વૈરાગ્ય જ્યારે એની પ્રકાશતાએ પહોંચે છે ત્યારે વિરોધી તત્વોને પણ ખરેખર આખરી નમી જવું પડે છે, ભલે વિરોધ કરતા હોય.
ભરતજીનું સૈન્ય ચિત્રકૂટની તળેટીમાં આવીને પડાવ નાખ્યા છે. ઈ બાજુથી પશુઓ, હરણા, મૃગો, હેમરો, પશુડા આદિ ભાગી ભાગી અને રામના આશ્રમ તરફ, પર્ણકુટી તરફ આવવા માંડ્યા. ત્યારે આ બધા ભયભીત થયેલા પશુઓને જોઈને ભગવાન કહે છે, રામજી કે હે લખનજી, કંઈક જુઓ તો ખરા, આ બિચારા પશુ આટલા બધા કેમ ડરેલા છે? આફડા બાપડા થઈને આ આશ્રમ તરફ ભાગ્યા આવે છે, આમને શું ડર છે? લખનજી કોઈ વૃક્ષ ઉપર ચડીને જોવે છે તો આ તો ભરતજી છે. પોતાના ખરેખર પોતાનો જે નેજો હતો સૂર્ય ચિહ્નનો, એ ઝંડો જોઈએ, નેજો જોઈએ, ધજા જોઈને એમ ને એમ તું ઓ આ તો ભરતજી લશ્કર છે કે આવ્યો છે ને આ ખરેખર આમથી લડવા આવ્યો છે. અત્યારે મોકો જોઈને એને ખરેખર નક્કી રાજ કરવું છે, 14 વર્ષ પાછા લઈ લેશે તમને. અહીંયા લખનજી બોલવા માંડી જાય છે કે આ ભરત શું સમજતો હશે? અને અહીંયા ને અહીંયા ઉપર ને ઉપર ઝાડખા ઉપર સોગન ખાવા માંડ્યા કે આજ તો તું ભરત તને તારા મંત્રીઓને તારા યોદ્ધાઓને જેમ લાવરાને બાજ જેમ પીખી નાખે એમ જો પીખી નાખો નહીં તો હું રામનો દાસ નતો એમ સમજી લેજે. ઘણું બોલી નાખ્યું ભરતના માટે. ભગવાન કહે છે ભાઈ લખન શું છે? તો કે જુઓ ને પ્રભુ, આ જુઓ ને, આમ આ માયાનું, આ સત્તાનું મદ કોને ન હોય કે આ ભરતજી સારો હતો ઘણું, પણ આ જો આ લશ્કર લઈને આવ્યો છે આ બાંધવા આપણાથી, શું સમજતું હશે પ્રભુ? આ પદ, આ સત્તા, આ જે તેથી ન હંચવાય, આ તો કોક સત્સંગ કરેલો હોય તો એની આ જાળવી શકે, ને કે આ કોઈથી જળવાય નહીં. આ ભરત બાંધવા આવ્યો છે, તમે મને આજ્ઞા કરો જો એને બે ભાઈઓને આખા લશ્કર સહી તો હમણાં જો પેકીને નાખું તો મારું નામ લખન નહીં. અને નાકા હાથથી હું હથિયાર ન ઉપાડું, મને આજ્ઞા કરો તમે પ્રભુ. રામજીએ શાંતિથી સાંભળ્યું.
નાના ભાઈ લખનના ભાવોની બરાબર પારખે છે અને ભરતજીને પણ બરાબર સમજે છે. બોલવા દીધું બધું બોલી લેવા દીધું, વાત સાચી લખન બધી તે બધી વાતો સાચું કર્યું, પણ એના કરતા એક વાત તે બહુ સાચી કરી. તે જે કીધું ને કે સત્સંગ કરે ને એને મદ ન ચડે છે, એનો માયાનો, પદનો, પ્રતિષ્ઠાનો, સત્તાનો સત્સંગ કરેલો હોય તો એને મદ નથી આવતો. એ તે બહુ સત્ય કીધું લખન. પણ આ તો સત્સંગ નહીં, આપણો ભરોસો તો લખન પોતે જ સંત છે, એને અભિમાન કોઈ દી ન આવે. આ શબ્દો સાંભળતા લખનજીને બહુ દુઃખ થયું. મેં આ આવેશમાં બોલી નાખ્યું, પણ આ રામને કાંઈ ગમ્યું નથી. હું ભરતજીના વિરોધમાં બોલ્યો, રામને કાંઈ ગમ્યું નથી. આ મને ભલે કાંઈ કહી શકતા નથી, પણ લખનજીની ખૂબ પસ્તાવ થયો છે. ભરતજી તો અહીંયા ચિત્રકોટની તળેટીમાં ખરેખર પડાવ નખાવીને ગુહને સાથે લઈને બંને ભાઈઓ શત્રુઘ્નને નીકળ્યા છે અણવાણે પગે. ઈષ્ટના દર્શન માટે. અને બધી શાસ્ત્રા સામગ્રી લઈને જઈએ ત્યારે ચિત્રકોટમાંથી જ ભગવાનના દર્શન થાય ને બીજે ક્યાં થાય? ચિત્રકોટમાંથી ચડવું પડે. હે, બરાબર. હવે ભરતજીના વૈરાગ્યની વાત તો શું શું એનું વર્ણન કરી શકો કે ભરતજીના વૈરાગ્ય વશે અને રામજીના નિયમો વશે મહાપુરુષ ત્યારના સંતોના રાજા, સંતોના નાથ એવા વશિષ્ઠ મહારાજની બુદ્ધિ એ ખરેખર આ ભરતજીની પ્રેમ નાવની નાવડીની ખરેખર, હા, માફ કીજીએ, ભરતજીના પ્રેમ રૂપી સાગરમાં વશિષ્ઠ મહારાજની બુદ્ધિ. અહીંયા જયારે રામાયણમાં આપણે સંવાદ સાંભળીએ ત્યારે એમ લાગે છે કે આ ખરેખર બાપડી બની ગઈ છે, આને માર્ગ જડ્યો નથી કોઈ, કે આ બંને ભાઈઓનું સમાધાન હું કરાવું. અર્શ વર્ષ બંનેનો પ્રેમને સમર્પણ જોઈ અને વશિષ્ઠ બાપજીને પણ ખરેખર બુદ્ધિ રૂપી નાવડી એ ભરત અને રામજીના સમુદ્રને વચ્ચે ખરેખર એને કોઈ કિનારો મળતો નથી. જ્યારે આવા જ્ઞાની પુરુષોને જ્યારે ખરે આના ત્યાગ વૈરાગ્ય વસે, વશિષ્ઠ જેવા બાપજી જેવાને જો ખરેખર એની જ બુદ્ધિરૂપી નાવડી આ પ્રેમ સાગરમાં, જો આ ત્યાગરૂપી આ વૈરાગરૂપી સાગરમાં જો ખરેખર ગબડી જાતી હોય તો આને હરિગુરુ સંતોએ વૈરાગ્ય કીધો છે. સદગુરુદેવની
સરગમ સાઉન્ડ સોંપવા રજૂ કરી છે આપની સમક્ષ સંત સંતોકાનંદ મહારાજના દરેક સત્સંગની ઓડિયો કેસેટ. ભાવનગર જિલ્લાના અને મહુવા તાલુકાના બેલમપર ગામના સંત સંતોકાનંદ મહારાજના દરેક સત્સંગની ઓડિયો કેસેટ મેળવવા પધારો સરગમ સાઉન્ડ સર્વિસ સોંપવા.